ઓકે, તો નમસ્કાર. બોલો.
નમસ્કાર.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આ છે એક તમાકુની ખેતી અને તમાકુની ખેતીની અંદર એક બેસ્ટ અને સુપર પરિણામ મળ્યું છે. જેમ કે તમાકુની અંદર સારામાં સારું એવું ઘણું બધું રિઝલ્ટ એમને ખેડૂતે આપણું લીધું છે અને ઘણા ટાઈમથી આપણી જોડે કનેક્ટમાં છે. તો ખેડૂત મિત્રો સાથે આપણે વાત કરીશું. એ પહેલાં તમને તમાકુની અંદર રિઝલ્ટ બતાવીશ કે તમાકુની અંદર રિઝલ્ટ કેવું મળ્યું છે. જોઈ લો, બરાબર. આ તમાકુની ખેતી છે, સારામાં સારું બેસ્ટ પરિણામ મળ્યું છે.
સારું.
આ એનું પાન છે, બરાબર. તમાકુની અંદર ખેતરની અંદર જવાની પણ જગ્યા બિલકુલ રહી નથી.
નથી.
જોઈ લો આ પાન એનું જોઈ શકો, આ એની રગ છે, બરાબર. જોઈ લો, એકદમ ગ્રોથ અને એની જાડાઈ પણ એવી મજબૂત થઈ ગઈ છે. આ બાજુ આવો, જોઈ શકો આ તમાકુનો છોડ, બરાબર. અત્યારે હાલની પોઝિશનમાં જોવા જાય તો તમાકુની ખેતીની અંદર, તમાકુના ખેતરની અંદર પગ મૂકવાની જગ્યા નથી, એવું સારામાં સારું એવું બેસ્ટ પરિણામ મળ્યું છે. એની ગ્રીનરી, એની ક્વોલિટી, બરાબર. કોઈ જાતનો રોગ નહીં, કોઈ જાતનો કોકડવાટ નથી તમાકુની અંદર, કે વાયરસ નથી આવતો. તમાકુની અંદર ચાંચડીનો ઘણો બધો પ્રોબ્લેમ હોય છે, બરાબર. તો એ પણ તમાકુની અંદર ચોચડીનો પણ પ્રોબ્લેમ અત્યારે નથી અને આખા ખેતરમાં સુપર કહેવાય ને કે અફલાતૂન રિઝલ્ટ મળ્યું છે, બરાબર. તો આપણે ડાયરેક્ટલી તમને ખેડૂત મિત્ર સાથે વાત કરાવીશું. તો શું નામ આપણું?
નગીનભાઈ છોટાભાઈ.
નગીનભાઈ છોટાભાઈ. અને ગામ વત્રા ગામ લાગે અને તાલુકો ખંભાત, બરાબર છે.
વત્રા, તાલુકો ખંભાત.
તો નગીનભાઈ, આપણે આ તમાકુની અંદર આ દવા વાપરી, બરાબર. હવે તમાકુની અંદર તમે નથી વાપરી એ પહેલાં તમને શું રિઝલ્ટ હતું?
સારું નહોતું રિઝલ્ટ આવ્યું, બરાબર. આ દવા વાપર્યા પછી સારું રિઝલ્ટ મળ્યું.
બરાબર છે. લોકો શું કહેતા?
આ લોકો હસતા હતા કે તમાકુ બેસી ગયું, નહીં મજા આવે.
લોકો તમાકુ બેહી ગયેલી, લોકો હસતા હતા આજુબાજુના કે તમાકુની અંદર રિઝલ્ટ સારું નહીં આવે, તમાકુ બેહી ગયેલી, મતલબમાં એનો જોઈએ એવો વિકાસ નહોતો, બરાબર.
આ દવા માર્યા પછી રિઝલ્ટ આવી ગયું. ચલો,
અને ત્યાર પછી તમે આ દવા આપણી વાપરી, બરાબર.
વાપરી.
કેટલી વાર વાપરી?
3 વર્ષથી વાપરું હું.
3 વર્ષથી કન્ટિન્યુ આપણી દવા વાપરે છે આ ખેડૂત અને એમાં સારામાં સારું બેસ્ટ પરિણામ મળે છે.
એક જ.
અને ખેડૂતનો તમાકુની સિઝન આવે એટલે ટાઈમે એમનો કોલ આવી જાય, બરાબર. હવે આ તમાકુની અંદર તમે અત્યારે હાલ કેટલા સ્પ્રે કરેલા?
અને 5 ફેર મારે.
5 સ્પ્રે, એટલે મતલબમાં એક જ વાર છોટી છે, એક જ વાર છોટી છે.
એક જ વાર
અને નીચે ભૂમિ પરિવર્તન આપણું આપેલું અને સોઇલ હેલ્થ પાવર એ અત્યારે અવેલેબલ નથી.
આપેલું આપી.
જમીનની અંદર અમે ભૂમિ પરિવર્તન અને સોઇલનું ડ્રિન્ચિંગ કરેલું છે અને ઉપર એમને છંટકાવ કરેલો છે, બરાબર. તો આ છે આપણી ક્રોપ પરિવર્તન, જે છે 15 લીટરની અંદર 20થી 25 ml લેવાનું અને એની અંદર ગ્રોથ અને વિકાસનું કામ કરશે, પત્તું જાડું કરશે, રગો મજબૂત કરશે અને પાનું મોટું કરશે, બરાબર. હવે બીજી છે આપણી પેસ્ટ ઓર્ગો છે, જે તમામ ચૂસ્યા પ્રકારની અંદર કામ કરશે, બરાબર, અને ઓલ ઇન વનમાં કામ કરશે. 15 લીટરની અંદર 20 ml તમે લઈ શકો.
તો નગીનભાઈ, આપણે ગયા વર્ષે તમાકુ કરી હતી, બરાબર?
બરાબર.
ગયા વર્ષે તમાકુ કરી એમાં કેટલો ઉતારો હતો?
74 મણ.
કેટલા વીઘામાં?
આ વીઘું થાય.
આ 1 વીઘાની ખેતી છે, 1 વીઘાનો પ્લોટ છે. 1 વીઘાની અંદર એમને ગયા વર્ષે આપણી પ્રોડક્ટ વાપરી હતી ને, ગયા વર્ષે પ્રોડક્ટ વાપરી હતી, એમને 74 મણનો ઉતારો હતો 1 વીઘાની અંદર.
વાપરી.
અને ખાતર કેટલું નાખ્યું હતું?
એક જ યુરિયા નાખી.
ખાલી એક જ યુરિયા નાખ્યું હતું.
આ ફરે એટલું જ નાખી.
અને આ વખતે પણ એમને એક જ યુરિયા નાખ્યું છે. અને એક યુરિયાની અંદર આપણી ભૂમિ પરિવર્તન અને સોઇલ હેલ્થ જમીનમાં આપેલું છે અને ઉપર છંટકાવ કરેલો છે એક જ વાર, અને એની અંદર સારામાં સારું બેસ્ટ પરિણામ મળ્યું છે. તો તમને એકવાર રિઝલ્ટ બતાવીશ, પાણી આવી જાઓ કે હજુ પણ તમને રિઝલ્ટ બતાવી શકું છું. જોઈ લો એની ગ્રીનરી જોઈ લો, નીચેથી જુઓ અંદર આખું પાન જુઓ તમે, અંદર એટલો ઘેરાવો છે ને કે તમાકુની અંદર આપણે પગ પણ નથી મૂકી શકતા, તમાકુના પાન ભાગી જાય છે મતલબમાં.
મય જવાય એવું જ નહીં.
જોઈ શકો છો એની ગ્રીનરી ક્વોલિટી, અંદર કોઈ બી માણસ આવે ને તો અંદર પગ ના મુકાય એવું થઈ ગયું છે. બરોબર, આ બાજુ જોઈ શકો, અહીંયાથી બતાવજો થોડું. જો આ પાન મતલબમાં કહેવા જાય ને તો આટલું પાન છે, જો 4 ફૂટ જેવું પાન લગભગ મારા આટલું પાન, નીચે નહીં બધા જોઈ લો, આ પાન જોઈ લો છે ને, એની પહોળાઈ જુઓ તમે, પહોળાઈ મતલબમાં એની પહોળાઈ જ ખાલી 2 ફૂટની હશે.
2 થી 2.5 ફૂટ.
હા, જોઈ લો આટલી પહોળાઈ છે એની.
હમ.
તો નગીનભાઈ, આ દવા તમે વાપરી તો સંતુષ્ટ છો ને?
હા, 3 વર્ષથી વાપરું આ જ દવા.
કેટલા ટાઈમથી વાપરો? 3 વર્ષથી વાપરો. અને હજુ ક્યાં સુધી વાપરશો?
તમે આલો તો લગન ચાલુ જ રાખવાની.
હા, તમાકુ તમે કરશો ત્યાં સુધી હું તમારી પ્રોડક્ટ વાપરીશ, આ ખેડૂતને કહેવું એમ છે.
હા,
અને આજુબાજુના ઘણા બધા ખેડૂતો વાપરે છે.
વાપરો છે. મેં હલાવી દઉં.
હા, આ ખેડૂતની માધ્યમથી આ એરિયાની અંદર ઘણી બધી આપણી પ્રોડક્ટ ગઈ છે અને સારા એવા રિઝલ્ટ મળ્યા છે. જો તમારે પણ આવું રિઝલ્ટ જોઈતું હોય તો મારો કોન્ટેક કરી શકો છો 8200862075. આ નંબર પર કોલ કરો, તમને પૂરી માહિતી મળશે. અને વધારે ખેડૂતને કોલ હું તમને અપાવું કે ખેડૂતને માધ્યમથી તમે ખેડૂતને પણ પૂછી શકો છો કે ખેડૂતની અંદર રિઝલ્ટ કેવું મળ્યું છે. ડાયરેક્ટ ખેડૂતનો નંબર પણ બોલાવીશ. બોલો સાહેબ નંબર.
97 37, અરે 95 37 38 10 14.
95 37 38 10 14 આ ખેડૂતનો નંબર છે.
38 10 14.
તમે વિશ્વાસ ના હોય તો એમને કોલ કરીને પૂછી શકો છો. ઓકે, તો આ દવા વાપરી તમે સંતુષ્ટ છો અને આગળ વાપરવા માટે પણ ખુશ છો, બરાબર?
સંતોષ, ખુશ.
તો ધન્યવાદ, તમારો આભાર. સારામાં સારું એવું રિઝલ્ટ લો, બરાબર? Thank you so much. જય પરિવર્તન, ઘર ઘર પરિવર્તન.